છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર ખાતે નવા ગ્રામ પંચાયત ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તો આ ભવન અંદાજિત 35 લાખના ખર્ચે તૈયાર થનાર છે, જે ગ્રામજનો માટે વહીવટી સુવિધાઓમાં વધારો કરશે. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા સાંસદ સભ્ય જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા હાજર રહ્યા હતા. તો દીપ પ્રાગટ્ય અને શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમ દરમિયાન ડેપ્યુટી સરપંચ અંકિત શાહે સંબોધન કરતા જણાવ્યું હતું કે નવું પંચાયત ભવન કાર્યરત થવાથી ગામના વહીવટી કાર્યોમાં સરળતા આવશે અને વિકાસને નવી ગતિ મળશે. તો પાવી જેતપુરના સરપંચ નેન્સી શાહ અને ડેપ્યુટી સરપંચ અંકિત શાહ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં આજુબાજુના ગામના સરપંચો, કાર્યકર્તાઓ, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમના અંતે પંચાયતના સભ્યોએ ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.